Surat શહેરની bhestan પોલીસે bhestan વિસ્તારમાં નોંધાયેલ મારામારીના ગુનામાં તથા ઉધના પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ બાઇક ચોરીના ગુનામાં આરોપીને પકડીને ગુનામાં ગયેલ વાહન રિકવર કર્યું. bhestan police સ્ટેશનના બંને ઇન્સ્પેક્ટરના આદેશથી bhestan police સ્ટેશન વિસ્તારમાં તેમના સર્વેલન્સના માણસો પેટ્રોલિંગમાં હતા, ત્યારે એએસઆઈ તેમજ અપકોને મળેલ ખાનગી બાતમીના આધારે ઉધના પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુના મુજબ આરોપી ફૈઝાન ઉસ્માન શેખ, રહેવાસી ગુલશનનગર, ભીંડી બજાર, ઉન bhestan, તે ચંડાલ ચોકડી પાસે ઉભેલ છે. જે બાતમીના આધારે પોલીસે ત્યાં વોચ ગોઠવીને હીરો હોન્ડા કંપનીનું મોટરસાયકલ, જેનું રજિસ્ટર નંબર જીજે જીરો પાંચ એસઝેડ ઇઠ્ઠોતેર સાડત્રીસ વિશે યુક્તિ પ્રયુક્તિ પૂછપરછ કરતા તેમણે મહાદેવનગર શ્રેય સ્કૂલની સામે ઉધના ખાતેથી ચોરી કર્યાની કબૂલાત કરેલ છે. ઉધના પોલીસ સ્ટેશન ખાતરી કરતા નીચે મુજબનો ગુનો દાખલ થયેલો હતો, જે ગુનાના કામે આરોપીને પોલીસે પકડીને ચોરીમાં ગયેલ હીરો હોન્ડા કંપનીનું મોટરસાયકલ bhestan પોલીસે કબજે કરીને કાયદેસરની કાર્યવાહી કરી. આમ bhestan પોલીસે ભેસ્તાનનો અને ઉધના પોલીસનો એમ બે ગુનાઓ ડિટેક્ટ કરેલ છે. Bureau report, Daily India T V, Surat.